સોરોજ મંડલ મજૂરી કામ કરે છે તેમના પરિવારમાં પત્ની અને ત્રણ બાળકો છે જેમાં સાત વર્ષે કિશન સૌથી નાનો હતો કિશનને લાંબા સમયથી ખેંચ આવવાની બીમારી હતી ગત રાત્રે અચાનક કિશનની તબિયત લથડી હતી અને રાત્રિ દરમિયાન જ તેનું કરુણ મોત નીપજ્યું હતું પુત્રના મોતના આઘાતમાં સરી પડેલા પિતા સવારે તેને સારવાર મળશે તેવી આશાએ અથવા કાયદાકીય પ્રક્રિયા માટે સિવિલ હોસ્પિટલ લઈને પહોંચ્યા પુત્રના મોતના સમાચાર સાંભળતા જ પિતા ભાન ભૂલ ગયા હોસ્પિટલની ગૂંચવણ ભરી પ્રક્રિયા અને પુત્રને ગુમાવ્યાના આઘાતમાં તેઓ પુત્રના મૃતદેહને કબી ઉચકીને હોસ્પિટલની બહાર જ રવાના થઈ ગયા સ્ટાફે તેમને રોકીને સમજાવ્યા કે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવવું કાયદાકીય રીતે જરૂરી છે હોસ્પિટલ સ્ટાફ અને સ્થાનિકોની સમજાવટ બાદ पिता परत फरवा तैयार था। ત્યારબાદ मृत देहને ફરીથી ટ્રોમા સેન્ટર લાવિને જરૂરી કાગળની કાર્યવાહી પૂર્ણ કરીને પોસ્ટમોર્ટમ રૂમ ખાતે કચેડવામાં આવ્યા. આપકા નામ સરોજ મંડળ. સરોજભાઈ આપકા રહેને કા ક્યાં પે? કોરિયારનગર. કોરિયારનગર ક્યાં પે આયો બતાવો. કોરિયાર એટના નહીં આ જાનકારી સર હમિન નહયે હે. ઓકે આપ કોરિયારનગર ઉતના હે પાંદેશરા હે ભટારે ક્યાં હે? ઓ મટાડ સે આગે હે કોરિયાર. કોરિયાર સે આગે. યે ક્યાં બચ્ચે કા નામ ક્યાં હે? किशन किशन उम्र कितने साल की है सात साल के सर क्या हुआ था इसको इसको चमके का प्रॉब्लम था सात साल सात साल से यूपी के बिहार के बिहार से हैं यहाँ कितने बजे लेके आए थे इसको तो बच्चे को अभी अभी कितने ले बजे लेके आए तो अभी लेके तो जस्ट आए थे मेरा आदमी का फोन आया मैं बोला आ रहा हूँ मैं तो इसलिए हम लोग घेंट पे जा रहे थे तो आप लोग बोले भागे जा रहे हैं आपको पता था बच्चे को रात में होया सर डेढ़ रात को हाँ तो रात बहुत रात में एक डेढ़ बजे सिविल हॉस्पिटल सिविल हॉस्पिटल ले आने का कारण वो बोला पेपर बनाएंगे वो मकान मालिक बोला था पेपर बनेगा साइन होगा तभी तो मालिक का पूरा नाम नाम इतना नहीं है सर आएगा वो बात कराने कितने सालों से काम हम ज़्यादा दिन से नहीं है सर हम चार महीना से तीन चार महीने आपके कितने बच्चे हैं तीन बच्चे हैं सर ये आपका बड़ा बच्चा था नहीं बड़ा नहीं है सबसे छोटा था एक बचिया है इसको लेके क्यों भाग गया आप ये बताओ सर मैं बार बार आपको बोल रहा हूँ मैं लेके नहीं भाग रहा मेरा कोई आदमी आ रहा था उनको कॉन्टेक्ट करने जा रहा था मैं गेंट पर वो नारी आदमी नहीं था पता वो घूम गया होगा चला गया होगा आपको आप बोल रहे थे मैं भागा जा रहा हूँ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ક્લિક ચેનલ ને બેલાયક સૌથી પહેલા મેળવવા માટે